જય માતાજી મિત્રો, જય મા સોનલ. મારી ચેનલ દેશી ગોળિયામાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે ભીહો છે બધી. તો તમને કીધું હતું આજ આપણે છોડવા, તો આજ આપણે છોડ્યું નથી, લીલું છે. હજી બે ત્રણ દી કેડી વરાપ ઠાવકી રહી તો બે ત્રણ દી કેડી છોડી. હું હજી અટાણે તો હવે લીલું પડે થોડુંક, જોઈ શકો છો. ભીહો બેઠી, ઉપર જઈએ આપણે. આપણે પાડી પાસે પાડી જાય ટોકા તાણે, જોઈ શકો છો. હવે બધી છે આપણી પાડીઓ. તો હવે ભોળી ફાં જઈએ આપણે ડેલે. આવું કંઈક ખાડે છે એટલામાં આપણે પાડીઓ સારી દઈએ. આપણો વાસડો નામ આપણે કંઈક પણ રાખશું. મુરલી બેઠી, બાકી બધા પણ નાખે છે. આપણી આપણે લીલું સારો ભરીએ આવ્યા આપણે, એ તમને દેખાડું. લીલો ચારો ભરીએ આવ્યા આપણે. હું અહીંયા આગળ ઘોડે હાટો ખડ વાટવા ગયો તો હાલો આવું. આ છે સાર લઈ આવ્યા આપણે. તો હાલો તો આપણે જઈ ઘોડી પાસે. જો દોસ્તો, ઘોડી અહીં બાંધી આપણે, ખડ લેવા જ નાખે ખાઈ ગઈ એટલે વાંચમાં પડ્યો. તો ઘોડી અત્યારે છે ને પાઈ આવીએ આપણે. પાઈ આવીને પાછા આવીને મળું છે. આપણો સામાન આપણે આ સાબુક લઈ આવ્યા, એટલે આપણે સાબુક લઈ આવ્યા. સાબુક વિનાને બહુ સારા હાલતી ના, કારણ આપણે લઈ આવ્યા. તો મળી ઘોડી પાણી. તો આપણે ઘોડી પાણી અત્યારે ઘોડી પાણી પીધું નહીં, પણ દુકાનને નાખી દીધી આપણે. તો મળી બીજા વ્લોગમાં. તો મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરે અને સપોર્ટ કરતા રહેજો. તો અમને હાલા કરે. તો મળી બીજા નવા વ્લોગમાં. જય મા સોના.